માંથી બે હજાર બેમાં જ્યારે કેશવનગર છૂટું પડ્યું અને કેશવનગરનો પ્રથમ સરપંચ બનવાનો જ્યારે મને મોકો મળ્યો ત્યારે પંચાયત શું હોય, પંચાયતના કામો શું હોય અને પંચાયત કેવી રીતે ચાલે એના માટે ખૂબ અનુભવ જોતો હોય અને એ અનુભવ આજે આપણે ગોપાલભાઈમાં જોઈ શક્યા છે. અને આપણા ગામનું ગૌરવ, મારો તો વર્ષોથી નાનપણનો મિત્ર, સાથે ભણેલો, અને જ્યારે તમે એક ઇતિહાસ જોવો તો મિર્જાપર ગ્રામ પંચાયતને કે મિર્જાપર ગામને વર્ષો પછી જો તાલુકા પંચાયતનું નેતૃત્વ કરવાનો મોકો મળ્યો હોય તો ભાઈ શ્રી વિનોદને મળ્યો છે અને આપણે એનું ગૌરવ આપણે લઈ શકીએ. કારણ કે એક એવું વ્યક્તિત્વ જેમ ગોપાલભાઈનું આપણે કહી શકીએ કે ગમે ત્યારે ગમે એ વ્યક્તિ રાતોરાત એના ઘરે જઈ શકે અને ઉઠાડી શકે, એમ આ વરસાણી પરિવારમાંથી વિનોદ વરસાણીનું ઘર રોડ રસ્તા ઉપર જ આવેલું, તમે જોશો તો મુખ્ય રસ્તા ઉપર આવેલું છે અને ગમે ત્યારે તમે એના ઘર ઉપર જઈ શકો છો અને ગમે ત્યારે તમે એને કોઈ પણ કામ કહી શકો છો. અને વર્ષોથી તમે જેમ જોયું તેમ એ પરિવાર પણ છેલ્લા પાંચ વર્ષથી બેન શાંતાબેન પણ સરપંચ તરીકે રહી ચૂક્યા છે અને નિર્વિવાદ સરપંચ તરીકે રહ્યા. અને એમના સરપંચના કાર્યકાળ દરમિયાન ગામનો તો વિકાસ અવિરત ચાલુ જ રહ્યો, પણ જે સોસાયટી વિસ્તારો હતા અને એ સોસાયટી વિસ્તારો હંમેશા અમે હતા ત્યારે પણ અમને પણ ઘણી બધી તકલીફો પડતી હતી કે અમે સોસાયટી વિસ્તારોમાં હતા અને એ સોસાયટી વિસ્તારોમાં કામ નતા થતા ત્યારે અલગ થયું અને એ વખતમાં સોસાયટી વિસ્તારોમાં કામ કરી અને જે તમને નામના મેળવી ને એ નામના બેન શ્રી શાંતાબેનને મળી છે.
વચ્ચે પધારેલા સૌ મંચસ્થ મહાનુભાવો, દરેક સોસાયટી અને ગામમાંથી પધારેલા સમગ્ર ગ્રામજનો ને વિનોદભાઈની પેનલ તરફથી હું આવકારું છું. અને આજની આપણી આજે લોક પર્વ, આપણે આપણા જીવનની અંદર ઘણા બધા પ્રસંગો આવતા હોય, કૌટુંબિક પ્રસંગો આવે, સામાજિક પ્રસંગો આવે, ધાર્મિક પ્રસંગો આવે, પણ આ પ્રસંગ એવો છે કે જે ગામનો અને લોકશાહીનો પર્વ છે, જેની અંદર તમામ લોકો સાથે મળી અને આ ચૂંટણીનું આયોજન થતું હોય અને એની અંદર પોતપોતાની દાવેદારી નોંધાવતા હોય, ત્યારે સૌપ્રથમ આ ચૂંટણીની અંદર આપણે સૌ સાથે મળીને કોઈ પણ જાતના વાદ વિવાદમાં પડ્યા વગર એકદમ નિખાલસ ભાવે ચૂંટણી લડવાની છે, કારણ કે ચૂંટણી લોકશાહીની પ્રક્રિયા એવી છે કે જે લોકોને ઈચ્છા હોય એ લોકો ચૂંટણીની અંદર ઊભી શકે છે, દરેક પોતપોતાનો પ્રચાર પણ કરી શકે છે. ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે આજે વર્ષોથી, ઘણા વર્ષ થઈ ગયા, આપણે આપણું ગામ જે છે એ હંમેશા અકબંધ રહ્યું છે. એ પછી આપણે મોતીરાયનો વિસ્તાર હોય, સજાનંદનો વિસ્તાર, સજાનંદ નગરનો વિસ્તાર હોય કે કોલોની વિસ્તાર હોય, ત્યારે આ ચૂંટણીમાં પણ આપણે સૌ સાથે મળી અને આપણા વિચારો, આપણા મનના ઉમેદવારોને જોઈ અને આપણે વોટિંગ કરશું, કોઈ વાદ વિવાદમાં નહીં પડીએ.
સૌથી પહેલાં તો જ્યારે બે હજાર સત્તરમાં ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ, એમાં મારા ધર્મપત્ની સરપંચ તરીકે અમે ઝંપલાવ્યું હતું અને બારે બાર બોર્ડમાં અમારો ભવ્ય વિજય થયો હતો. બે હજાર સત્તર પછી ભુજની બાજુમાં મિર્જાપુર ગામ છે, એટલે વિકાસના કામો ખૂબ કરવા પડે. અને જે રીતે તમે જુઓ છો કે ભુજની બાજુમાં ગામ હોય તો વસ્તી પણ સતત મિર્જાપુર ગામમાં વધી રહી છે. આમ ભલે મિર્જાપુર ગામ કહેવાય, પણ ભુજનું પરવું હોવાથી ઘણા બધા લોકો મિર્જાપુરમાં વસવાટ કરે છે. તો પંચાયત કક્ષાએ ઘણા બધી સગવડો, ગટર પાણીની સગવડ પૂરી પાડવી પડે. બે હજાર સત્તરમાં જ્યારે અમે આ પંચાયત સંભાળી ત્યારે કોઈ ગટરની સમિતિ નથી, લોકો દ્વારા જ ગટર ગટર લાઈન નાખેલી હતી અને મરામત પણ લોકો પોતે કરતા હતા. અમે જ્યારે પંચાયત સંભાળી ત્યારે ગટર સમિતિ બનાવી અને જે ગ્રામ પંચાયતની ગટર હતી એ અમે પંચાયત હસ્તક લીધી. દૂર દૂરના વિસ્તારોમાં પણ ગટરની લાઈનો હતી જ નહીં. લગભગ સિત્તેર ટકા વિસ્તારોમાં ગટરની લાઈનો મારા પત્નીના કાર્યક્રમમાં અમે નાખી. સૌથી પહેલાં અમારી નેમ ગટર અને પાણી, લોકોને જે ભૌતિક સગવડો છે ખાસ તો એની અમે પૂરી પાડી. અને દૂરના વિસ્તારોમાં પાણીની લાઈનો ગામડા એટલે ગામમાંથી પસાર થતી હતી, એમાંથી પાણી પહોંચે એમ જ નહોતું, તો પાણીના ટાંકાથી બારોબાર લાઈનો નાખી અને દૂર દૂરના વિસ્તારોમાં અમે ગટર અને પાણીની સગવડો પૂરી પાડી. આજે મિર્જાપુરનું એક પણ ઘર એવું નથી કે જ્યાં ગટર કનેક્શન નથી, એ જ અમારું કામ છે. કોઈ પણ ઘર એવું નથી કે જ્યાં પાણીનું કનેક્શન નથી, એ પણ એક અમારું અમારું કાર્ય છે. અને વાત કરી વિકાસની, તો છેલ્લા લગભગ એક વર્ષમાં અમે પુષ્કળ શાસન શ્રેણી ગ્રાન્ટમાંથી ત્રણ કરોડના ખર્ચે આજુબાજુના વિસ્તારોમાં રસ્તાઓ બનાવ્યા, ધારાસભ્યની ગ્રાન્ટમાંથી પણ રસ્તાઓ બન્યા. અને આજે આપણે જ્યાં આ જગ્યાએ જે ઊભા છીએ ત્યાં પણ બસ સ્ટેશન કરી અને નાકા સુધી અને ક્રિકેટના ગ્રાઉન્ડ સુધી એ પણ એને પણ દોઢ કરોડના ખર્ચે કામ કામો થયા. ગામમાંથી જોડતી મેહુલ પાર્ક જે છે એ પણ રસ્તો બનાવ્યો અને આ ગામથી કે કે પટેલને જોડતો એ પણ અમે રસ્તો બનાવ્યો અને સોસાયટીના ઇન્ટરનલ રસ્તા એ પણ પંચાયત દ્વારા અમે કર્યા. સૌથી વાત તો એ છે કે આ જ્યારે ડબલ એન્જિન સરકારની વાત કરી તો પુષ્કળ પ્રમાણમાં ગ્રાન્ટો ભાજપ સરકારમાંથી મળે છે. યોગ્ય રજૂઆતો થાય તો ઉપર સો ટકા અમારી માંગણીઓ સંતોષાય છે અને ઘણી બધા વિકાસના કામો માટે અમને ઉપરથી ગ્રાન્ટો મળી છે અને જે કંઈ બાકી કામો રહ્યા છે એ ચોક્કસ અમે થઈ શકશે એ અમે પૂર્ણ કરીશું. પણ એટલે આ કક્ષા એટલું ચોક્કસ કહીશ કે અમને એક વાતની ખુશી છે અને લોકો વચ્ચે રહી અને એક પણ ઘર અમે ગટર કે પાણી વગર નથી રાખ્યું, તેથી અમને અંતર અંતરથી અમને ખુશી છે કે અમે માણસોને અમે કામ પૂરા કરી શક્યા.
લાગણીમાં એવું છે કે આ ગામની અંદર છેલ્લા ચાલીસ વર્ષથી હું રહું છું. આ ગામની અંદર વિકાસના કાર્યો અગાઉ પણ થયા. માજી અમારા સ્વર્ગીય કરશન બાપા સરપંચ હતા ત્યારે ચૌદ કિલોમીટર ઉપરથી પાણી યોજના ભુજોડીથી આવી ને એ રાત ને દિવસ મહેનત કરતા. વચ્ચેનો પીરિયડ થોડો વિકટ થયો, એના બે કારણ છે. હું કોઈ ઉપર આક્ષેપ નથી નાખતો કે ગામની અંદર પાણી યોજના બગડી, પણ માધાપરની અંદર ઘણા બધા કોલોનીઓ બની અને અમારી પાણી યોજના થોડી બગડી. તેમજ અમારા ગામની અંદર પણ આ ભુજની ભાગોળમાં આવેલું ગામ અને ગ્રામ્ય કક્ષાના કુટુંબો બાળકોને અભ્યાસ માટે તેમજ ધંધા માટે માધાપર કે મિરજાપર જેવા એરિયામાં વસ્તી જે પહેલે હતી એના કરતાં ત્રણ ગણી વસ્તી આ પચીસ વર્ષમાં મને દેખાય છે. અને યોજનાઓનો લાભ અમે પૂરો કરવામાં થોડાક સફળ વચ્ચેના પીરિયડમાં નહોતા રહ્યા જે સરપંચ હતા એ. એના પછી પાણી યોજના આખી નવી ઊભી થઈ, કયો ગામ આપણો બારાસર સિનેટની, અને એનામાં પણ પાણી મળે છે, પણ સંખ્યા એટલી વધતી જાય છે કે થોડુંક કંટ્રોલ કરવામાં, પાણી આપવામાં ફસે પ્રોબ્લેમ હોય એવી કોઈ ફરિયાદ નથી આવતી. એટલે વિકાસના કાર્યોમાં વિનોદભાઈ તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા પછી વચ્ચેનો ગાળો અમારો વહીવટદાર હસ્તક હતો અને વહીવટદારના પીરિયડમાં કામ કેવા થાય એનું કારણ છે કે વહીવટદારને ચાર્જ ઘણી જગ્યાએ મળેલા હોય, ભલે અહીંયા કામ થયું છે, પણ વિનોદભાઈ વરસાણીએ તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા પછી આ ગામની અંદર જે મહેનત અને કામ કર્યા છે એ છેલ્લા આઝાદી પછી નથી થયા એમ હું કહીશ તો ખોટું નથી.
મિરજાપર સામાજિક વિકાસ પેનલના કાર્યાલયનો શુભારંભ તારીખ સોળ છ બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે સાડા છ વાગ્યે, સ્થળ મિરજાપર લેવા પટેલ સમાજની બાજુમાં, જેમાં આપ સૌ ગ્રામ્ય લોકોને પધારવા
છેલ્લે એમપી વિનોદ ચાવડાની ગ્રાન્ટ ત્રણેક કરોડની આઉટસાઇડના રોડ બન્યા, અંદરના વિસ્તારોમાં પણ કામ થયા. દરેક યોજનાનો લાભ આ ગામને મળ્યો છે. હજુ પણ જે કાંઈ જરૂર થશે અમે સંયુક્ત રીતે પૂરી પાડવા પ્રયત્ન કરીશું. અને વધારે વાત કરું તો મોદી સાહેબની અપેક્ષા એવી છે કે આ દેશની અંદર જેમ ગાંધીજીની ઈચ્છા હતી ગ્રામ્ય કક્ષાને ડેવલપ કરો, એમ મોદી સાહેબને પણ અતિ ઈચ્છા છે કે કેમ આપણા ઇન્ડિયાના ગામડાઓ સુધરે અને ગામડાની પ્રજાને સુખ શાંતિ મળે. છેલ્લા ભૂકંપ, આપણે સોરી, કોરોના પછી મને ખ્યાલ છે ત્યાં સુધી આખા હિન્દુસ્તાનમાં અનાજ વિતરણ ગરીબ માણસોને ફ્રી કર્યું, ગેસના બાટલા પણ પ્રજાને ફ્રી મળ્યા. પછી ડાયરેક્ટ ખાતાઓમાં પૈસા જવાના, ખેડૂત હોય તો એના ખાતામાં ડાયરેક્ટ પૈસા નાખવા અનેક યોજનાઓ, મહિલા સશક્તિકરણની અંદર પણ મહિલાઓ માટે મંડળીઓ બનાવી, એમને લોન આપી ઝીરો પર્સન્ટ ધિરાણથી, અને કોઈ જેને કહીએ કે સાક્ષીમાં સાઇન ન જોઈએ અને ડાયરેક્ટ ગ્રાન્ટ મળતી હોય તો મોદી સાહેબના વખતમાં મને લાગે છે ઘણું બધું કામ થયું. ગુજરાત સરકાર પણ એટલી જ એક્ટિવ છે ગામડાઓને ડેવલપ કરવા માટે. જેટલી વાતો કરશો એટલી ઓછી છે. કચ્છને તો પાણીની તકલીફ વર્ષોથી હતી કે મારા વખતમાં હું જ્યારે જિલ્લા પંચાયતમાં ચેરમેન હતો ત્યારે ટેન્કરોથી પાણી પહોંચાડતા, એક ટેન્કર આવે ને ત્રણ ટેન્કરની કોન્ટ્રાક્ટર સાઇન લે અને પાણી મળે કે ન મળે. પણ છેલ્લા આ પિરિયડમાં નર્મદા યોજના કચ્છને છેક કચ્છના સેવા છેવાડા સુધી, લખપત સુધી અમને પણ નર્મદાનું પાણી આ મિર્જાપરને પણ મળે છે. એટલે કહેવાનો મતલબ એ છે કે આ સરકારે ગામડાઓને ડેવલપ કરવા માટે બહુ મહેનત કરી છે. આપણા મુખ્યમંત્રી પણ અવારનવાર રાઉન્ડ મારતા હોય છે. એટલે કચ્છને એકદમ સમૃદ્ધ બનાવવામાં મોદી સાહેબને અતિ ઈચ્છા છે અને લાગણી છે. ગમે ત્યાં પ્રવચન કરતા હોય તો કચ્છને યાદ કરે એ મોદી સાહેબની નેમ છે અને કચ્છને આપ્યું પણ છે. બાકી તો હવે આપણે આ સૃષ્ટિ ઉપર જન્મ્યા છીએ એટલે જ્યાં સુધી જીવશું ત્યાં સુધી કંઈક અપેક્ષાઓ આપણી રહેવાની જ છે, અને અપેક્ષા છે તો જીવન છે, અને અપેક્ષા ન રાખો તો મૃત સમાન છે. એટલે જેટલું આપશું એટલું અપેક્ષાઓ એટલી વધતી જશે.
લોકોને શું અપીલ કરશો?
અમે લોકોને અપીલ એ જ કરીએ છીએ કે અમારા વખતમાં જો કાંઈ કામ થયા હોય વિકાસના તો અમને મત આપજો. અમે લોલીપોપ આપવાવાળા માણસો નથી કે રેવડી પીરસી અને મત લઈ લેવાને પછી પાંચ વર્ષ પ્રજામાં ન જવું, એ અમારા સિદ્ધાંત બહારની વાત છે. ચૂંટણીમાં જીતશું તો પાંચ વર્ષ કન્ટિન્યુ આ ગામને ડેવલપ કરવામાં પ્રયત્ન કરીશું. ધારાસભ્ય કેશુભાઈની પણ એટલી જ ભાવના છે.